છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામમાં ખોટા શૌચાલયે દાખલાને લઈને વિવાદ, તલાટી દ્વારા દાખલો રદ કરાયો. સંખેડા તાલુકાના ટીંબા ગામમાં શૌચાલય માટે ખોટા દાખલા આપવામાં આવ્યા હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ગામના સરપંચ લાભાર્થીએ જમીન પર હકીકતમાં શૌચાલય ન હોવા છતાં તલાટી પાસેથી ખોટો દાખલો મેળવ્યો હોવાના આક્ષેપો થયા બાદ ગ્રામજનોમાં અસંતોષ ફેલાયો હતો. આ મુદ્દે ગ્રામજનો દ્વારા તલાટી સામે રજૂઆત કરવામાં આવી હતી. પંચકાશ બોલાવવામાં આવ્યો હતો અને પંચકાશની બેઠકમાં બંને પક્ષોની વાત સાંભળી તલાટીએ વિવાદિત દાખલાને રદ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ તલાટીએ વિશ્વાસ આપ્યો કે આંકડા અને દાખલાઓમાં પારદર્શિતા રાખવામાં આવશે તથા આવી ભૂલો પુનઃ ન બને તે માટે વહીવટી દ્રષ્ટિએ ચોક્કસ પગલાં લેવાશે. ખોટા દાખલાના આધારે સરકારની યોજનાઓનો ગેરવિનિયોગ થતો હોય તો માફી લાયક નથી. આ મુદ્દે અધિકારીઓએ સતર્કતા રાખવી જરૂરી છે તેવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા.
કપિલાબેન કાલિદાસભાઈ સરપંચનું ફોર્મ ભરેલું હતું, પણ અ, એમને જૂના સરપંચ હતા કે એમને દાખલો અ, તલાટીને અંધારામાં રાખીને દાખલો શૌચાલયનો લઈ લીધો. પણ અમને જાણ થતાં અમે સ- હમણાં પણ તલાટીને જાણ કરી અમે કે ભાઈ, તઈ શૌચાલય ઓલરેડી છે ને એ બાજુવાળાનું શૌચાલય છે, જ્યાં રહે છે ત્યાં શૌચાલય એમનું છે નહીં. એટલે અમે બેનને બોલાયા, બેનને કીધું, બેનને પંચકાસ કર્યો, બધું કર્યું, ગામની વતી બધાની સહીઓ લીધી છે. પંચકાસ કરીને એમનો દાખલો રદ કરેલો છે. બેને બેનને અંધારામાં રાખીને દાખલો લીધેલો છે. એટલે બેન બેનને એવું છે કે જૂના સરપંચ છે એટલે એમણે અંધારામાં રાખીને આ શૌચાલય જેમ કે દાખલો લઈ લીધો, બેનને દાખલો રદ કરેલો છે. એટલે હવે અમે મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ કે આ ભાઈ, આ ફોર્મ રદ થવું જોઈએ એવી અમારી ભલામણ છે. અને ફોર્મ રદ થવું જ જોઈએ, એમાં દાખલો ના હોય તો રદ થશે જ. હવે ચકાસણીમાં ટાઈમે કશું જરૂર પડતી નથી. અને બેને દાખલો લખીને આપી દો અને પંચકાસ ગામના પંચકાસ કરી લીધેલા છે. બરાબર. મેહુલ પટેલ, ટીંબા.